સુરતની જૂની વસાહતોને લેન્ડ ગવર્મેન્ટ અને શ્રી સરકારના બહાને સુવિધાઓથી વંચિત રાખવાના મુદ્દે સુરત શહેર કોંગ્રેસ દ્વારા સુરત કલેક્ટર કચેરી ખાતે રજૂઆત કરાઈ. મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકરો ઉપસ્થિત રહ્યા. સુરત શહેરના વિવિધ ઝોનમાં આવેલ આશરે 40-50 વર્ષ જૂની વસાહતો જેમ કે બમરોલી, વડોદ, પાંડેસરા જીઆઈડીસી, સચિન જીઆઈડીસી, ઉધના, વરાછા, લિંબાયત, કતારગામ વગેરેમાં વર્ષોથી શ્રમિકો અને નાગરિકો વસવાટ કરી રહ્યા છે. મોટાભાગે તેઓએ કબજા રસીદ દ્વારા જમીન લઈ અને મકાન બનાવ્યા છે અને સુરતના ઔદ્યોગિક વિકાસમાં યોગદાન આપ્યું છે. ભૂતકાળમાં ટીપી સ્કીમ અને બીપીએમસી કલમ 63(2) તથા કલમ 3 205 હેઠળ ઘણી વસાહતોને પાણી, ગટર, રસ્તા, લાઇટ જેવી મૂળભૂત સુવિધાઓ આપવામાં આવી હતી. પરંતુ તાજેતરમાં રેવન્યુ વિભાગ દ્વારા 7/12 પર શ્રી સરકાર અને લેન્ડ ગવર્મેન્ટ ઉલ્લેખ કરીને મહાનગરપાલિકા ઝોન દ્વારા સુવિધાઓ રોકી અને પરમિશન લાવો જેવા બહાના હેઠળ લોકોને હેરાન કરવામાં આવે છે. આ વસાહતોમાં રહેતા ગરીબ શ્રમિકો પાસે સરકાર સુધી પહોંચવા કે ભારે ખર્ચ સહન કરવાની ક્ષમતા નથી. વર્ષોથી ટેક્સ આપતા આ નાગરિકોને સુવિધાઓથી વંચિત રાખવું અયોગ્ય છે.